પાલિકાનો ગજબ વહીવટ, મેરિટમાં નામ ચડાવ્યા બાદ ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવ્યું. વડોદરા મહાનગરપાલિકામાં વર્ષોથી ફાઇલ એરિયા વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને ભરતી કર્યા બાદ કર્મચારીઓને ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા નારાજ કર્મચારીઓ દ્વારા પાલિકાની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના ફાઇલ એરિયા વિભાગમાં કામ કરતા લોકો વડોદરા શહેરમાં ફોગિંગ પાવડરનો છંટકાવ જેવી ફિલ્ડ વર્કની કામગીરી કરે છે. આ કર્મચારીઓમાં કેટલાક 10 વર્ષથી તો કેટલાક 7 કે 5 વર્ષથી પોતાની ફરજ નિભાવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 36 કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી અને મેરિટ પર નામ પણ ચડાવવામાં આવ્યું હતું. 2 દિવસ બાદ કર્મચારીઓને ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા કર્મચારીઓ ભારે દુઃખી થઈ પૂર્વ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની સાથે રાખી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પોતાની આપવીતી મીડિયા સમક્ષ વર્ણવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મેરિટમાં નામ ચઢાવી દીધા બાદ કર્મચારીઓ નોકરી પર હાજર પણ થઈ ચૂક્યા હતા અને એકાએક બપોર બાદ તેઓને આ ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા કર્મચારીઓ ભારે હતાશ થયા હતા.
આમ તો કોંગ્રેસના શાસનમાં જે પ્રથા હતી એ બધી પ્રથાઓ તોડી નાખી છે આ લોકોએ. આ વડોદરા શહેરમાં વરસાદ પડે એટલે વરસાદ પડ્યા પછી પાણી ઉતરી જાય એટલે ગંદકીનું સામ્રાજ્ય ફેલી જાય. એ દરેક સિટીની અંદર, આપણી સિટીની બધી સિટીમાં હોય. ડ્રેનેજ ઉભરાય, દુર્ગંધ મારે, કચરો સડી જાય એની દુર્ગંધ મારે, આ તમામ બાબતો. કોંગ્રેસના શાસનમાં વરસાદની પ્રી મોન્સૂનની કામગીરીની સાથે સાથે આરોગ્ય ડિપાર્ટમેન્ટની અંદર દવા છાંટવાવાળા છોકરાઓ રાખવામાં આવતા હતા. એ પ્રથા છે, પણ એ પ્રથાને કોઈ પણ હિસાબે લોકોને નોકરીમાં રંજાડવું, એમની પાસેથી કામ લેવું, મહેનતાણું બરાબર આપવું નહીં, આ પ્રથા થઈ ગઈ છે. હવે આપ વિચાર કરો કે વરસાદ થઈ ગઈ છે ઓલરેડી, દુર્ગંધ મારે છે, મચ્છરોનો ત્રાસ છે જ, ઝોપડપટ્ટીઓમાં તો ઘરોમાં પાણી ઘૂસી ગયેલું એવી પરિસ્થિતિનું સર્જન થયેલું હોય ત્યારે, ચારે બાજુ દુર્ગંધ મારતી હોય ત્યારે તે વખતે છોકરાને લે, પહેલાંથી નહીં, પછી લે. હવે વરસાદ તો અડધું તો પતી ગયું એટલે હવે લેવે, એટલે લોકોના ઘરમાં લોકો માંદા પડે, કોલેરા, ઝાડા ઉલટીના કેસો, તાવના કેસો ખૂબ જ પ્રમાણમાં વધી જાય. તો હવે દવા છાંટવાના લે અને એ બી પાછું એવું કહે કે ઓર્ડર ભૂલ થઈ ગઈ છે. ભૂલ થવા માટે નોકરીઓ કરો છો તમે લોકો અધિકારીઓ, કે ગરીબોને હેરાન કરવા માટે કરો છો ભાઈ? એટલે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયેલા કે ભાઈ તાત્કાલિક આમને ઓર્ડર આપો, તમારા ઓર્ડરના લીધે, ઓર્ડર નહીં આપવાના લીધે વડોદરા શહેરના નગરજનો, ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો હેરાન થઈ રહ્યા છે. દવા છાંટવાની જગ્યા પર લોકો રાહ જોઈને બેઠા છે. એટલે આવા ઊંધા તંત્રો ખર્ચો એવો પાડશે કે દવા આટલી વપરાઈ ગઈ, આટલી વપરાઈ ગઈ, પણ વપરાઈ કાં તરત થોડા દિવસોમાં. આ દવામાં બી કૌભાંડ અને કામમાં બી કૌભાંડ, એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે. વડોદરા શહેરના નગરજનોને, ખાસ કરીને ગરીબ લોકોને હેરાન કરવાની જે પ્રથા પડી ગઈ છે એને બંધ કરો. તાત્કાલિક છોકરાઓને ઓર્ડર આપો અને તાત્કાલિક કામગીરી થાય એ પ્રમાણેનું કાર્ય કરો, એવી મારી માંગણી છે.